નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK education official પર. મિત્રો, મારી ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે most I M P textbook video, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવો વિડીયો મૂકો તો નોટિફિકેશન મળે. આજનો વિડીયો છે મિત્રો, દિવ્ય ભાસ્કર પેપરની અંદર આવેલી આઠ બે બે હજાર ચોવીસના રોજ શિક્ષણ સહાયકની જાહેરાતનો. ડિટેલની અંદર જોવાના છે મિત્રો, બે જાહેરાત છે, એક બીજી જાહેરાત પણ છે આજના જ પેપરની અંદર છે. આઠ બે બે હજાર ચોવીસના રોજ શિક્ષણ સહાયકની ચાર જગ્યાઓ છે દાહોદ જિલ્લામાં. તો મિત્રો, વિડીયોને સ્કીપ ના કરતો, વિડીયો અંત સુધી જોજો. બંને બંને જાહેરાત દાહોદ જિલ્લાની છે. તો ડિટેલની અંદર જોઈએ. ભારતીય જનસેવા સંસ્થાન વ્યવસ્થાપક સમિતિ ગોધરા સંચાલિત શ્રી રામ જાનકી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, દેવજીની સરસવાણી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિભાગ દાહોદની કચેરી દ્વારા તારીખ બે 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 હજાર ચોવીસના રોજ એનઓસી મળેલી છે અને જે અનુસંધાને ઉમેદવારો પાસેથી પંદર દિવસની અંદર રજિસ્ટર એડીથી અરજીઓ મંગાવવામાં આવેલી છે. જોઈએ તો શિક્ષણ સહાયકની એક જગ્યા છે, રોસ્ટર ક્રમ ત્રણ છે, કેટેગરી છે અનુસૂચિત જનજાતિ એસટી મહિલા માટેની આ જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M A B Ed TAT two પરીક્ષા પાસ થયેલી હોવા જોઈએ અને વિષય છે ગુજરાતી વિષય સાથે પાસ કરેલી હોવી જોઈએ. બીજી જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયકની, તે પણ એક જગ્યા છે, રોસ્ટર ક્રમ ચાર છે, કેટેગરી છે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે, બક્ષીપંચ માટે છે. શૈક્ષણિક લાયકાત M A B Ed TAT two પરીક્ષા પાસ થયેલી હોવી જોઈએ અને વિષય છે સંસ્કૃત. ત્યાર પછી આપણે આશ્રમ શાળાના નિયમો થોડા જોઈ લઈએ તો ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી ઝેરોક્ષ રજિસ્ટર સાથે રજિસ્ટર એડી સાથે જોડવાની રહેશે. પસંદગી પામેલ ઉમેદવારોએ કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અથવા કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. આશ્રમ શાળામાં વિનામૂલ્યે સંસ્થાએ રહેવાની સુવિધા કરી આપવામાં આવશે તેમજ શિક્ષણ સહાયકની સરકારશ્રીના વર્તમાન ધારાધોરણ મુજબ ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. અરજી મોકલવાનું સરનામું ખાસ નોટ ડાઉન કરજો મિત્રો. અરજી મોકલવાનું સરનામું છે આચાર્ય શ્રી રામજાનકી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, મુકામ દેવજીની સર સવાણી, પોસ્ટ કલજીની સરસવાણી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. પિનકોડ નંબર ખાસ લખજો આડત્રીસ એકાણું સિત્તેર. તો મિત્રો, આ હતી દાહોદ જિલ્લાની આશ્રમ શાળા માટે બે જગ્યા માટે શિક્ષણ સહાયકની જગ્યા. ત્યાર પછી બીજી આશ્રમ શાળા માટે જોઈએ, ટોટલ ચાર જગ્યા છે. પીપેરો વિભાગ યુવા શક્તિ પ્રગતિ મંડળ પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ સંચાલિત શ્રી રાજ શ્રી આદિજાતિ વિકાસ દાહોદ શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા પીપેરો, તાલુકો ધાનપુર અને દાહોદ જિલ્લા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આશ્રમ શાળા માટે એનઓસી આપેલી છે. ત્રીસ એક બે હજાર ચોવીસના રોજ એનઓસી આપેલી છે, જેની અનુસંધાને આદિજાતિ આશ્રમ શાળા દૂધ ધામલી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ, મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ દાહોદ દ્વારા એક આઠ બે હજાર ત્રેવીસના રોજ તત્વજ્ઞાન વિષય માટે એનઓસી આપવામાં આવેલી છે, જેની અરજી પંદર દિવસની અંદર રજિસ્ટર એડીથી સ્વીકારવામાં આવશે અને તમામ વિગતો પ્રમાણપત્રોની સર્ટિફાઈડ નકલ સાથે જાહેરાત આપવામાં આવેલ છે. ચારે ચાર જગ્યા આપણે ડિટેલની અંદર જોઈએ મિત્રો. પહેલી જગ્યા છે શિક્ષણ સહાયકની, રોસ્ટર ક્રમ એક છે, કેટેગરી છે બિન અનામત મહિલા માટે. લાયકાતની વાત કરીએ તો MSc B Ed TAT two પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. વિષય છે ભૌતિક વિજ્ઞાન અને આ ત્રીજો પ્રયત્ન છે મિત્રો. આશ્રમ શાળાનું નામ છે રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. ત્યાર પછી બીજી જગ્યા છે શિક્ષણ સહાયકની છે, રોસ્ટર ક્રમ ત્રણ છે, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી ઉમેદવારની આ જગ્યા છે. કેટેગરી છે MSc B Ed, TAT two પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને વિષય છે જીવ વિજ્ઞાન. આ પણ ત્રીજો પ્રયત્ન છે મિત્રો, તે જ આશ્રમ શાળા માટે છે. રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ માટેની આ જગ્યા છે. ત્યાર પછી ત્રીજી જગ્યા છે રોસ્ટર ક્રમ એક છે, બિન અનામત કેટેગરી છે, એટલે મિત્રો કોઈપણ કેટેગરીના ઉમેદવાર આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. અને પહેલી જગ્યા જે જે છે મિત્રો બિન અનામત મહિલા માટે, ત્યાં કોઈપણ કેટેગરીની મહિલા ઉમેદવાર એપ્લાય કરી શકશે ભૌતિક વિજ્ઞાન વિષય માટે. ત્યાર પછી ત્રીજી જગ્યા છે બિન અનામત માટે M A B Ed TAT two એ અંગ્રેજી માટેની છે, બીજો પ્રયત્ન છે. આશ્રમ શાળાનું નામ છે આદિજાતિ આશ્રમ શાળા દૂધધામલી, ધાનપુર તાલુકાની આ આશ્રમ શાળા છે, જિલ્લો દાહોદ. ચોથી જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયકની, રોસ્ટર ક્રમ ત્રણ છે, અનુસૂચિત જનજાતિ મહિલા, લાયકાત M A B Ed TAT two પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. વિષય છે તત્વજ્ઞાન, બીજો પ્રયત્ન છે. આશ્રમ શાળાનું નામ છે આદિજાતિ આશ્રમ શાળા દૂધધામલી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. તો મિત્રો, આ ચાર જગ્યા પર જગ્યા હતી અને અરજી લખવાનું સરનામું નોટ ડાઉન કરજો. નોંધ આપેલી છે, આશ્રમ શાળામાં હોય ફરજ સ્થળે ફરજિયાત ચોવીસ કલાક રહેવાનું હોય છે. અરજી મોકલવાનું સરનામું ખાસ નોટ ડાઉન કરજો. પીપેરો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. પિનકોડ છે આડત્રીસ ત્રાણું બ્યાસી. તો મિત્રો, આ હતી દાહોદ જિલ્લાની આશ્રમ શાળા માટે ટોટલ ચાર અને બીજી બે એટલે છ જગ્યા માટેની જાહેરાત હતી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. આવા જ એજ્યુકેશનના અને ભરતીના વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા જ નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.